નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા નજીક હોવાથી ધોરણ 10 ગણિત વિષયના આઈએમપી પ્રશ્નો, એના માટે સૌપ્રથમ હેતુલક્ષી માટે પ્રકરણ 1, પ્રકરણ 1ની અંદર પ્રથમ રીત ગુસા અને લસા અને એના માટે ઉદાહરણ 2, 3, 4, સ્વાધ્યાય 1.1 માંથી પ્રશ્ન 2 અને પ્રશ્ન 3ના 6 દાખલા. ત્યારબાદ પ્રશ્ન 4, જેની અંદર ગુસા એબી ગુણ્યા લસા AB is equal to A ગુણ્યા બી સૂત્રનો ઉપયોગ કરી અને ગુસા લસા શોધવો. વિભાગ એ માટે છેલ્લા 5 વર્ષના પેપરમાંથી પ્રકરણ 1ના જેટલા બી હેતુલક્ષી હોય, એમસીક્યુ, ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા એ સોલ્વ કરી લેવા. ત્યારબાદ જઈએ પ્રકરણ 2 ઉપર, તો પ્રકરણ 2 માં આલેખ પરથી શૂન્યની સંખ્યા ગણવી 1 માર્ક્સમાં આવશે વિભાગ એ ની અંદર હેતુલક્ષીમાં. ત્યારબાદ વિભાગ બી ની અંદર બે દાખલા આવશે પ્રકરણ 1 માંથી, શૂન્ય શોધો અને સહગુણકો વચ્ચેનો સંબંધ મેળવો, જેના માટે ઉદાહરણ 2, ઉદાહરણ 3 અને એના પરથી સ્વાધ્યાય 2.2 માં પ્રશ્ન 1ના 1 થી 6 દાખલા તૈયાર કરવા. ત્યારબાદ દ્વિઘાત બહુપદી શોધો, જેની અંદર શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળો એ રકમમાં આપેલું હશે, જેના પરથી આપણે દ્વિઘાત બહુપદી શોધીશું. એના માટે ઉદાહરણ 4, સ્વાધ્યાય 2.2, એના પ્રશ્ન નંબર 2, એના 1 થી 6 દાખલા તૈયાર કરવાના રહેશે. ત્યારબાદ જઈએ પ્રકરણ 3 ઉપર, તો એની અંદર હેતુલક્ષીની અંદર એક વિકલ્પ અથવા તો ખાલી જગ્યા, જેની અંદર છેદતી રેખા, સમાંતર રેખા, સંપાતી રેખા એ નક્કી કરવાનું આવશે, અથવા તો એ સુસંગત છે કે સુસંગત નથી એ નક્કી કરવું, અથવા તો એના ઉકેલ અનંત ઉકેલ છે, અનન્ય ઉકેલ છે કે ઉકેલ શક્ય નથી એ નક્કી કરવું. ત્યારબાદ આદેશની રીત અથવા લોપની રીત, આ બંનેમાંથી દાખલા આવશે. આદેશની રીત માટે સ્વાધ્યાય 3.2 ના 1 થી 6 દાખલા તૈયાર કરવા. લોપની રીત માટે સ્વાધ્યાય 3.3 ના 1 થી 4 દાખલા તૈયાર કરવા. ત્યારબાદ વ્યવહારિક દાખલા એટલે કે કોયડા માટે સ્વાધ્યાય 3.2 ના પ્રશ્ન નંબર 2 ના 1 થી 6 દાખલા, ખાસ પિતા પુત્રના દાખલા તૈયાર કરવા. સ્વાધ્યાય 3.3 માં પ્રશ્ન નંબર 3 એના 1 થી 5 દાખલા તૈયાર કરવા. ત્યારબાદ પ્રકરણ 6, એમાં 100% આઈએમપી પ્રમેય, સમપ્રમાણતાનું પ્રમેય, જે બીજી રીતે પૂછાય તો થેલ્સનો પ્રમેય સાબિત કરો, એ તૈયાર થઈ જાય. પછી સ્વાધ્યાય 6.1, એમાં પ્રશ્ન 1, જે ખાલી જગ્યા અને સમરૂપ આકૃતિઓ છે કે અસમરૂપ આકૃતિઓ એ નક્કી કરવું.
ત્યારબાદ સ્વાધ્યાય 6.2માં સમપ્રમાણતાના સૂત્રનો ઉપયોગ કરી આકૃતિ આપેલી હશે, એમાં બે કે ત્રણ માપ આપેલા હોય, બાકીના માપ જાતે શોધવા. એ દાખલા સ્વાધ્યાય 6.2માં પ્રશ્ન 1, એમાં બે આકૃતિ એ તૈયાર કરવી. ત્યારબાદ પ્રકરણ 7માં જઈએ તો બે યામ બિંદુ આપેલા હોય, એમની વચ્ચેનું અંતર શોધવું, વિભાજન બિંદુ શોધવાનું સૂત્ર, એનો ઉપયોગ કરી અને ઉદાહરણ 6, ઉદાહરણ 7, ઉદાહરણ 9 અને સ્વાધ્યાય 7.2માં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન નંબર 5ના દાખલા. ત્રિભાગ બિંદુના યામ શોધવા, તો ત્રિભાગ બિંદુ માટે ઉદાહરણ 8 અને સ્વાધ્યાય 7.2 નો બીજો દાખલો. ઉદાહરણ 10, સ્વાધ્યાય 7.2માં છઠ્ઠો દાખલો, સાતમો દાખલો, આઠમો દાખલો, આ આઈએમપી દાખલા. ત્યારબાદ સ્કોરિંગ ચેપ્ટર, પ્રકરણ 13, આંકડાશાસ્ત્ર, એમાં મધ્યક શોધવાના દાખલા, મધ્યસ્થના દાખલા, બહુલકના દાખલા. એમાં ખાસ ખૂટતી આવૃત્તિના ત્રણ દાખલા તૈયાર કરવા. સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 3, સ્વાધ્યાય 13.3 એનો પ્રશ્ન નંબર 2, આ બે અને ઉદાહરણ 8, આ ત્રણ દાખલામાંથી એક દાખલો 100% પરીક્ષામાં હશે, હશે, હશે જ. ત્યારબાદ પ્રકરણ 14, સંભાવના, આ ચેપ્ટરમાંથી સ્વાધ્યાયના 12 થી 18 નંબરના દાખલા અને 23મા નંબરનો દાખલો અને 24મા નંબરનો દાખલો, ઉદાહરણ 12 અને 13. આ સિવાય ખાસ ધ્યાન પત્તાવાળા દાખલા, પાસાવાળા દાખલા, સિક્કાવાળા દાખલા ઉપર વધારે ધ્યાન આપવું. આ જ રીતે આવનાર વિડીયોમાં આપણે સમાજ વિદ્યાના પેપરના આઈએમપી પ્રશ્નોનો વિડીયો જોઈશું. Thank you. જય હિન્દ, અસ્તુ.